નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલની સામે જે રસ્તો જાય છે, એ રસ્તાથી આગળ જતાં ઘોઘંબાની સાયન્સ સ્કૂલ આવે છે, ગવર્મેન્ટ સરકારી સાયન્સ સ્કૂલ. સાયન્સ સ્કૂલ જવા માટેના આ રસ્તા ઉપર અત્યારે ચોમાસાના સમયે રસ્તો ભારે ખરાબ થઈ ગયેલો છે, કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળે છે. ઉપરાંત આ રસ્તાની ચારે તરફ ઝાડી ઝાંખરા થઈ ગયેલા છે અને સાયન્સની અંદર અભ્યાસ કરતા ઘોઘંબા અને આજુબાજુના વિદ્યાર્થીઓ જે ધોરણ અગિયાર બાર સાયન્સમાં અભ્યાસ કરે છે તેમના માટે આ રસ્તા ઉપરથી પસાર થવું એ ફરજિયાત છે અને મજબૂરી છે, કારણ કે આ જ રસ્તા ઉપરથી એમને પસાર થવું પડે છે. ત્યારે રસ્તાની હાલત આપણે જોઈ રહ્યા છે કે રસ્તાની અંદર કેટલી તકલીફો પડે છે, રસ્તો ખૂબ જ ખરાબ છે. તો આ રસ્તાને લાગતા વળગતા તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આ ઝાડી ઝાંખરાનું જે સામ્રાજ્ય થઈ ગયું છે તેને પણ થોડું સાફ સફાઈ કરાવવામાં આવે, સ્કૂલના તંત્રવાળા પણ આ અંગે યોગ્ય ધ્યાન દોરે તેવી માંગ વિદ્યાર્થીના વાલીઓ તરફથી અને વિદ્યાર્થીઓ તરફથી ઉઠવા પામી છે.